રોલિંગ.
વડોદરા મહાનગરપાલિકા એક સ્વાયત્ત સંસ્થા છે. આ સ્વાયત્ત સંસ્થામાં જનતા વેરો, ટેક્સ ભરે છે ત્યારે આ સંસ્થા ચાલે છે અને આ સંસ્થા જે ટેક્સ ભરે છે ને પાણી, ગટર, ડ્રેનેજ, રોડ, રસ્તા તમામ સુવિધાઓ અમને આપવાની હોય છે. હાલમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા અહીંયા કોઈ પણ અરજદાર કે કોઈ પણ વ્યક્તિ આવે તો એણે પોતાનું નામ, મોબાઈલ નંબર, આધાર કાર્ડ જે રીતના અહીંયા લખાવવાનું રહેશે, તો આનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. સ્વાયત્ત સંસ્થા જો કામ ન કરતી હોય, ગટરની સમસ્યા ના ઉકેલતી હોય, પાણીની સમસ્યા ના ઉકેલતી હોય, તો અરજદાર અહીંયા રજૂઆત કરવા આવવાનો જ છે. જો અરજદાર આવતો હોય અને તમે અંદર આ રીતે ઘૂસવા ના દો તો આનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. બીજી બાજુ જે જનતા સમયસર વેરો ભરે છે, વેરો નથી ભરતા તો ઢોલ લઈને નીકળી જાય છે, તો આ મ્યુનિસિપલ કમિશનર સાહેબે આ જે ફતવો બહાર પાડ્યો છે એ ફતવાનો વિરોધ છે. આજે વડોદરા મહાનગરપાલિકામાં સામાન્ય સભા છે. તમે અહીંયા જોશો પોલીસનો ખડકલો છે, સિક્યુરિટી ગાર્ડનો ખડકલો છે. તો આ કોના માટે? આ સ્વાયત્ત સંસ્થા છે, આ જનતાના નાણાંથી ચાલતી સંસ્થા છે. બીજી બાજુ જોવા જઈએ તો કમિશનર સાહેબ પણ બાજુ પણ ગેટ બંધ છે. એટલે ક્યાંક ને ક્યાંક આ જે સુવિધા આપવાની છે એમાં દુવિધા ઊભી કરી છે. આજે અમે વડોદરાના કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ તેમજ ચીફ સેક્રેટરી સાહેબને પત્ર પાઠવ્યો છે અને જે આ ફતવો બહાર પાડ્યો છે એ રદ કરે તેવી અમારી માંગ છે.